ઓય માડી રે, ઓય બાપા રે, આજ તો મારા ટાટિયા હાવ ભાંગી ગયા. ઓય બાપા રે.
अभी ठीक करके देता हूँ।
કાંઈ હું થયું?
આ જોની, હું ચોકડીએથી હાલીને આવી.
પણ હાલીને કેમ આવી તું? આપણે બીઆરટીએસ ઠેઠ ગેટ સુધી આવે, રિક્ષા વાળા હોય.
એ આજ એ કોઈ રિક્ષા વાળો નહોતો, બીઆરટીએસ આજ નહોતી આવી.
હું વાત કરીશું?
હા, આવું અઠવાડિયામાં બે ત્રણ વાર થાય છે. કોક દીક ને હું ટાટિયા વિના નહીં થાય અને તો મને એક્ટિવા લઈ દેજો.
તઈ ભાઈ, તારા એકના ટાટિયા હારુંથી તું બીજા કેટલાના ટાટિયા બટકાઈ નાખે એનું હું?
अबे साले।
આપણે કાંઈ એક્ટિવા નથી લેવું. એક કામ કર, આપણે નોકરી જ નથી કરવી.
તો એ ભાઈ જો તો એક્ટિવા લઈ દેવું પડે એટલે નોકરી નહીં કરવાની. હું એક્ટિવા લઈને નોકરી જાય, તમારે મારા પાસે જે કામ કરવાનું કરાઈ લેજો.
એમ હારું, હાલ મારી ભેગી.
अभी ठीक करके देता हूँ।
હારું હાલો. બાપરે, ઓય માર બાપા.
वाह, क्या एक्टिंग कर रहा है।
વાવ, સંતરું લાવો.
ખાવાનું નથી હવે.
अबे साले।
હે, સંતરું એક્ટિવા લેવું છે ને?
હા.
એનું સંતરું છે. જો, એક્ટિવા તારે લેવું હોય ને તો હું તને એક ચેલેન્જ આપું ને તારે પૂરી કરવાની છે.
ठीक है।
સમજાણું?
ઓકે.
આ પાણીની બરણી છે ભરેલી, એમાં આ સંતરું આપણે નાખી દીધું.
હા.
ठीक है।
જો આ તરે છે.
ठीक है, समझ गया।
આ તરવું ન જોઈએ, બરણી નીચે તળિયે પડ્યું રહેવું જોઈએ.
समझ गया।
એના માટે કોઈ હાથનો ઉપયોગ કરવાનો નથી, કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી.
ठीक है।
મતલબમાં કોઈ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી. સંતરું છે આમ તે મૂક્યું અને તળિયે બેઠું રહેવું જોઈએ. તો આ તે ચેલેન્જ કમ્પ્લીટ કરી દીધી તો તારું કાલે એક્ટિવા આવી જાય.
હાથ તો નાખવાનો.
હાથ નાખવાનો, કાઢવાનું, જોવાનું, પણ હાથથી આમ દબાવી નહીં રાખવાનું.
मेरे को इस बार रिस्क लेने का ही नहीं है।
ચાલો, તારી ચેલેન્જ સ્ટાર્ટ.
મેં કઈ જાદુ નથી કરેલો. કઈ સોપડું નથી ને?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
5 સેકન્ડમાં આવી.
હું 5 સેકન્ડ? આ 5 સેકન્ડમાં હું કરી નાખી છે? સંતરું ક્યાં?
Are you?
આ હું કર્યું?
જો, ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગઈ. બે દીમાં એક્ટિવા આવી જવું જોઈએ. આવ્યા મોટા ચેલેન્જ આપવા વાળા.
તો ભાઈ રે કિરેલા ભાઈ, જો મારી આજુબાજુ રહેતા ને બધાને કહી દઉં છો, ધ્યાન રાખજો, આનું નક્કી નહીં, પછી મારી ઘેરે આવતા ને હો.
अबे साले।
એ તમે કાલ ક્યાં હતા?
ક્યાં ગયા તા એટલે રોજ ટિફિન લઈને જાઉં છું, ત્યાં જ ગયો તો કારખાને.
સાચું બોલજો, કાલ તમે કોકને ગાર્ડનમાં બેઠા બેઠા ચોકલેટ ખવડાવતા હતા ને?
કયું ગાર્ડન, કઈ ચોકલેટ ને કોને ખવડાવતો તો?
મારા પાસે સબૂત છે હો. કાલ મારી બેનપણી છે ને તમને બેયને ગાર્ડનમાં જોઈ ગઈ હતી અને એને ફોટા પાડીને મને મોકલા છે. બતાવું?
अबे साले।
હવે તારી આગળ કહું, ઈ અહીંયા અમે કારખાને લુંગી પહેરીને આટા મારતા હોય, એક નંબર બે નંબર જવાનો ટાઈમ નો હોય, અને હું ત્યાં ગાર્ડનમાં બેઠો બેઠો કોકને ચોકલેટ ખવડાવતો હતો.
અરે હું યાર, બધી મજા બગાડ નાખી. હું તો ખાલી મજાક કરતી હતી.
ये भगवान, क्या जुल्म है।
મને એમ કે આગળ તમે બી જાઓ.
જેના મનમાં ખોટ હોય, પાપ હોય ને, બીક એને લાગે.
क्या बात कर रहे हैं बाबा?
ખાલી ખોટા તમને હેરાન કર્યા હો. કાંઈ નહીં, તમારે કામ કરો હો.
यही नहीं, अभी और सुनिए।
હાલે સુટકેસ લઈને જાતો, હાલ હું આવું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
આમ હાલની પણ કેટલી વાર લાગે નિરાંતે હાલે. એ ઢીકો નાખે ને આગળ તાસુ તૂટી જાય.
अबे साले,
તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
અરે હું તો ઝાડા જોતી હતી, હોય તો લઈ લઉં એમ.
ખબર બધી પડે છે. હા, હમ ભી કિસી સે કમ નહીં, પણ અમારી મર્યાદા અને અમારી પરંપરા અમને આડી આવી જાવ છો.
હા ભાઈ હશે, હાલો નકર દે એક.
ઘા એક જ કરો ને ગમે દુશ્મન માથે, તો એવી તૈયારીમાં કરજો, સામે બે ઘા ખાવાની તૈયારી હોય તો જ એક ઘા કરવા નીકળી ગયો. ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો. ચકલા કોઈ દી બાજ ન બને યાર. માતાજીને સમજો, હામો હામયું કરવાનો હાલું તો બસ લાગશે વાર પણ આવશે મજા યાર. માતાજીને સમજો, હામો હામયું કરવાનો હાલું તો બસ.
रात 7:45 बजे।
આ ઓ બાપા રે, આ
આય હું થયું તમને?
લે આજ પેટમાં બહુ દુખે.
એ હારું, મેં તમારે હારું અત્યારે ખીચડી જ બનાવી છે, તમે ને મીતુ ખાઈને હુઈ જાયજો.
પણ તું ક્યાં જાશો?
એ તો કોલેજની બધી બેનપણી સુરતમાં ભેગી થવાની છે, ન્યા જ આવશું હું.
કોલેજની બધી બેનપણીઓ લીના હોત આવી છે ને તો.
હા.
अबे साले,
એમને તું એકલી અત્યારે સાંજે કેમાં જાય, પાછી આવે ક્યારે? એ કામ કરે, હાલ હું તને મૂકી જાઉં, પાછી હું તને લેતો આવે.
ના ના, હું રિક્ષામાં વહી જાય. તમને તો પેટમાં દુખે છે ને, તમારે હુકામ આવશે ને મને ખબર છે.
પણ હું તો તારા હાટું કઉ છું, અત્યારે સાંજે તું રિક્ષા ક્યારે ગોતાય, અત્યારે મળી જાય તો સાંજે આવવામાં મોડું થઈ જાય તો તને ત્યારે રિક્ષા નહીં મળે.
ટૂંકમાં તમારે આવવું તો છે જ કા? એક શરત ઉપર જ લઈ જાય. હું જે ચેલેન્જ આપું ને પૂરી કરી દેવું ને તો લઈ જાય.
કેવી ચેલેન્જ?
હાલો.
એટલે આ શું છે કાળા કપડામાં લીંબુ? આ કઈ કાળા જાદુ નથી કરવાની ને?
હા, એ કાળો જાદુ જ કરવો પડે એમ છે. જો ચેલેન્જ ઈ છે, આમ ગણો તોય 6 લીંબુ છે, આમ ગણો તોય 6 લીંબુ છે.
હા બરાબર, હાલો
હવે ચેલેન્જ એક છે કે તમારે એક લીંબુ લઈ લેવાનું, બહાર કાઢ લેવાનું, બરાબર?
બરાબર.
પછી એવી રીતે લીંબુ ગોઠવવાના કે આમે 6 થવા જોઈએ ને આમે 6 થવા જોઈએ.
ઈ કેમ થાય? એક કાઢ લી તો પાછા છ છ કેમ થાય?
થાય.
હાલો ભાઈ, થઈ જાવ તૈયાર. માર મોકો મળ્યો છે. આ કાઢ લીધા, હાલો હવે ગોઠવવાના. અને અહીં મૂકી દી, છ થયા. એ ચાર, આ આપણે પાંચ થઈ ગયા. અહીં મૂકી દો અને અહીં મૂકી દો. 2 4 6, 2 4 5 જ થયા.
હકાવો હકાવો મગજ. વારે વખતે મને કહેતા હોય મગજ નથી, મગજ નથી.
અને અહીં મૂકી દો. 3 ને 2 5 ને 2, આ તો 7 થઈ ગયા.
અને અહીં મૂકી દો. 2 4 5 3 ને 2 5,
હવે એક બે ચાન્સીસ હોય, પછી ઘડીએ ને ઘડીએ ન હોય. ફટાફટ કરો, મારે મોડું થાય છે આમ. પછી રિક્ષા વહી જાય.
2 4 6 2 4 5. આ આપણાથી નહીં ચાલે ભાઈ,
તો હું પણ મોટે ઉપાડે કહેતા હતા હું માસ્ટર છું એમ.
પણ આ તારાથી થવું જોઈએ પેલા.
હું તો આગળ કરી નાખે, અને જો થઈ ગઈ ને તો બાપ દીકરો ખીચડી ખાઈને ખોટાઈ જાય.
તો કર પેલા હાલ.
હવે બેઠા બેઠા ગણે રાખજો, હું જાઉં છું, મારે મોડું થાય છે.
1 3 4 ને 2 6, 1 3 4 ને 2 6. હા યાર, આ તો મગજની પથારી ફરી ગઈ યાર, ઓફિસ વાત જ જવા દે.
લે જશે, તમે આવી ગયા? હું રીલ જ બનાવતી હતી. તમે છે ને બહાર જાઓ, પાછા અંદર આવો અને પછી એમ કહેજો તું કેટલી મસ્ત લાગે છે, એટલે મારી રીલ બની જાય હો. જાઓ ને વળી. જાઓ ને.
यही नहीं, अभी और सुनिए।
અરે વાહ, કેટલી સુંદર લાગે છે તું.
એમ નહીં હાવ,
તો
અરે કે ખરખું બોલો ને. જાઓ ને વળી.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा।
અરે વાહ, કેટલી મસ્ત લાગે તું.
એમ બીવડાવવાનું નથી, રીલ બનાવું છું કંઈક આમ રોમેન્ટિક લાગે એવું બોલો ને.
તો
જાઓ ને વળી.
अभी मदद है भाई, अभी मदद है।
તે વાહ, શું મસ્ત સુંદર લાગે છે હો તું.
એમ નહીં હાવ, હું હાવ મૂડલેસ બોલો છો, હરખું બોલો ને.
ચાલ, હું આ નાટક આદરા છે? એક તો કામથી થાકીને આવ્યો અને પાછા તમારા નખરા ખૂટે નહીં. હાલ આમ નીકળ, હાલ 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 હાલ.
આ હું લેવા તમે
मैं नहीं बताऊंगा।
સ્પ્રે છે ઈ.
કેમ સ્પ્રે લાવ્યા? લગન તો કોઈને આવતા નથી.
લગન નો આવે એટલે હું સ્પ્રે નહીં લાવવાના?
આવા ખોટા હું ખર્ચા કરવા હોય, લગન આવતા નથી ને. હવાર નાઈ લેવાય ને, હવાર નાતા જાઓ.
એટલે પણ હું નાવત.
જશે, તમને એક વાત કહું, તમારે લગ્ન કરીને બહુ ખુશ છું.
બોલ ને, હું વાત કરે, કઈ રીતે?
એટલે તમે મને ફરવા જવું હોય ત્યાં ફરવા લઈ જાઓ, મૂવી જોવા જવું હોય તો મૂવી જોવા લઈ જાઓ, શોપિંગ કરવા જવું હોય તો શોપિંગ કરવા લઈ જાઓ, તમારી બધી વાત માનો.
सही बात है।
હું ભગવાનને પ્રાર્થના કરું કે આવતા જને મને છે ને આ જ ઘરમાં તમારી પત્ની બનાવીને લાવે.
હું વાત કરશે? એક કામ કર, આ વાત ઉપર એક ચા બને દે, મસ્ત મસ્ત એકદમ કડક.
હમણાં મસ્ત બનાવીને આવો.
હા હાલો ભાઈ, આપણે આ મકાન વેચવાનું છે. નહીં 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 નહીં, આ જન્મમાં વેચવાનું છે. તાત્કાલિક આ મકાન ઘરનો સોદો પાડી તું વેચી જ નાખવાનું, જે ભાવ આવે એ. હા.
चीटिंग करता है तू।
હજી નવરાત્રીના ખર્ચા પૂરા નથી થયા અને તારે દિવાળીની સાફ સફાઈ કરવાનું કામ વાળી રાખવી છે?
તો રાખવી જ પડે, મને હાથ ને પગ ને માથું ને કમર ને બધું દુખે છે, તો તમે કરવા લાગજો.
તો તું આજે ઓફિસે.
એ મારે નથી જવાનું, મારે કામ વાળી જોહે, નકર ઘરની સાફ સફાઈ નહીં થાય.
ઘરની સાફ સફાઈ તો વગર કામ વાળી એ જ કરવાની છે, અને કઈ રીતે કરવી ને એ હું તને હાલ કહું, મારી પાસે આઈડિયા છે. હાલ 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 તું હાલ.
શું આઈડિયા?
જો આ બહેણી છે અને આ સ્ટીક છે, લઈ લે હાથમાં.
ક્યાંથી ગોતી આવો છો આવું નવું નવું?
ઈ ગોતવું પડે, તમારા બધાને નખરા ખૂટતા નથી. જો આ સ્ટીક અહીંયાથી ફેંકવાની, જો બોટલમાં જાય તો હું કહું ને એમ તારે કરવાનું, જો તારાથી જાય તો તું કે એમ હું કરીશ, બરાબર?
બહેણી હું રાખી નાળસું નાનું તપેલી રખાય ને.
હા તો હમણાં લઈ આવું ને, હમણાં તગારું મૂકું.
જલ્દી વહી જાય.
હા એ બધું જાય. ચાલો રેડી? એ દિવાળીના આખા ઘરની સાફ સફાઈ તું કરે, હું ક્યાંય નહીં સાફ સફાઈ કરવા લાગુ. યસ, ચાલ તારો વારો.
अभी बचा है भाई।
આ વખતે તો દિવાળીનું એકે કામ નથી કરવાનું. એ ઘા કરતા આવડે છે તમને? બધા વાસણ, બધા પડદા, બધા ગોદડા તારે ધોવાના, મારે નહીં. ચાલો તારો ટર્ન. ચાલ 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 ચાલ, દિવાળીમાં મોજ જ કરવાનો સોફા ઉપર હુતા હુતા. ચાલ.
યસ યસ, જ્યાં સુધી આ ઘરની સફાઈ મને આપી છે ને તમે, ઘરની સફાઈ ને બધું સાફ સફાઈ ને ધોરણ ને બધું કાઢી ન લે ત્યાં સુધી બધી રસોઈ તમારે બનાવવાની.